પૈકી નેત્રંગના અક્ષય કર્મરસિંહભાઈ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચી હતી જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું જ્યારે ગંભીર રીતે ઘવાયેલાઓને પહેલા વાલિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારબાદ તેઓને વધુ સારવાર અર્થે કંપની દ્વારા અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા આ અકસ્માત અંગે વાલિયા પોલીસે તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર